હાય, મારું નામ પૂરબ શાહ છે. મારી પત્ની ખ્યાતિ શાહ, મારી ડોટર વિયાના શાહ. અમે ધનવંતભાઈ શાહ એમના પુત્ર છે અને ધનવંતભાઈ શાહ એ ફર્સ્ટ 13 બેચના આશ્રમના સ્ટુડન્ટ વિદ્યાર્થી હતા અને મારા ફાધરે મને નાનપણથી આશ્રમમાં લઈ આવવા માટે ઘણો પ્રયત્ન કર્યો છે. મને બહુ જ અફસોસ છે કે હું અહીંયા ભણી નહીં શક્યો, પણ મને બહુ લાભ મળે છે અહીંયા ફરી ફરી આવીને, સ્ટુડન્ટ્સોને મળીને અને પ્રગતિ જોઈને. જે રીતે હું છેલ્લા 10 વર્ષથી ત્રણ વાર આવ્યો હોઉં છું અને એ ત્રણેય વાર દરેક વસ્તુમાં એટલો બધો બદલાવ જોઈ રહ્યો છું અને સ્ટુડન્ટ્સમાં બદલાવ, તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને ફેસિલિટીમાં તો બદલાવ આપો જ છો, પણ સ્ટુડન્ટમાં જે બદલાવ આવે છે, જે કોન્ફિડન્સ આવે છે કે અમે શહેરમાં રહેલા લોકોને પણ હવે ઈર્ષા થવા લાગી ગઈ છે કે અમે શહેરમાં કેમ રહીએ છીએ. અહીંયા અમારા બાળકોને પણ અમે ઈચ્છીએ છીએ કે લાવીએ અને એ ઇન્ટરનેશનલ લેવલ પર સ્ટુડન્ટ્સ આજે ઊભા રહી શકે છે એ લેવલનું અહીંયા શિક્ષા થઈ રહી છે. અને કોઈપણ રીતે અહીંયા આપણા સોનગઢ આશ્રમના કલ્યાણજી બાપાના આશ્રમમાં જે પણ તાલીમ થઈ રહી છે, મને લાગે છે બહુ જ યુનિક છે અને આ તાલીમની એક પેટન્ટ ફાઇલ થઈ શકે એટલી બધી અહીંયા પ્રવૃત્તિ થઈ રહી છે અને આવી મલ્ટીટાસ્કિંગ એક્ટિવિટી જે મેં કશે આખા વર્લ્ડમાં જોઈ નથી અને આપણા આશ્રમનું ઉદાહરણ આખા દેશ વિદેશમાં થઈ શકે એવું મને લાગી રહ્યું છે. તો મારા ખૂબ ખૂબ શુભેચ્છા 100 વર્ષ પૂરા થવાના અને હું ઈચ્છું છું કે 1000 વર્ષથી પણ વધારે આ સંસ્થા ઓર આગળ ચાલે અને સિર્ફ અહીંયા સોનગઢ સુધી સીમિત ન રહે, પણ એની છાપ બીજે પણ આગળ વધે એવું હું ઈચ્છું છું. મારા લાયક કંઈ પણ કોન્ટ્રીબ્યુશન હશે તો હું હંમેશા ઊભો છું. Thank you very much, thank you very much.
અને અમારી એક ઈચ્છા છે કે હવે તમે દીકરીઓ માટે પણ કંઈક સંસ્થા ચાલુ કરો કે જેનાથી બધી જ દીકરીઓને એનો લાભ મળે અને એ સમાજમાં આગળ આવી શકે.
નહીં, હું આજે અહીંયા આવીને ખરેખર એમ વિચારું છું કે જો તમે દીકરીઓની ચાલુ કરો ત્યાં સુધી ઠીક છે, પણ એઝ અ ફેકલ્ટી સ્ટુડન્ટ્સ આવી શકે, જો એ 15 દિવસ મહિનાનું જો કેમ્પ પણ કરી શકે તો એના માટે પણ અમે ખૂબ ખૂબ આભારી રહીશું. વિઝિટિંગ ફેકલ્ટી તરીકે તમે વેકેશન કોઈ પણ તરીકે જ્યારે તમારી પ્રવૃત્તિ ચાલુ હોય તો અમે મુંબઈની એક મહિનો સ્કૂલ બગાડીને પણ અમારા છોકરાઓને અહીંયા મોકલવા તૈયાર છે. So thank you very much.